તાપીના ઉકાઈ ડેમના દરવાજા સિઝનમાં પહેલી વાર ખોલાયા. ઉકાઈ ડેમના 9 દરવાજા ખોલી તાપી નદીમાં પાણી છોડાયું. તાપી નદીના કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા. 8 ગેટ 5 ફૂટ, 1 ગેટ 4 ફૂટ સુધી ખોલાયા. તાપી નદીમાં 98,739 ક્યુસેક પાણી છોડાયું. ઉકાઈ ડેમની સપાટી 334.64 ફૂટ પર પહોંચી છે. તાપીના ઉકાઈ ડેમમાં પહેલીવાર દરવાજા ખોલવામાં આવ્યા. સિઝનમાં ઉકાઈ ડેમના 9 દરવાજા ખોલવામાં આવ્યા છે. તાપી નદીમાં પાણી છોડાઈ રહ્યું છે, જેના કારણે તાપી નદીના કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા. 8 ગેટ 5 ફૂટ સુધી ખોલાયા છે, 1 ગેટ 4 ફૂટ સુધી ખોલાયો. નદીમાં 98,739 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ઉકાઈ ડેમની સપાટી 334.64 ફૂટ પર પહોંચી છે. ઉકાઈ ડેમની આ સપાટી પહોંચતા ડેમના 9 દરવાજા ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા ધવલ પરમાર. ધવલ, વરસાદને પરિણામે ડેમની સ્થિતિ શું છે? કેટલા દરવાજા, કઈ રીતનું પાણી છોડવામાં આવી રહ્યું છે?
દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમના 9 દરવાજા સિઝનમાં પ્રથમવાર ખોલવામાં આવતાની સાથે જ જે ખેડૂતો અને લોકો છે તેમાં ખુશી જોવા મળી રહી છે. ખાસ કરીને ઉપરવાસમાં જે રીતના વરસાદ પડી રહ્યો છે જેને લઈને ઉકાઈ ડેમના 8 દરવાજા 5 ફૂટ અને 1 દરવાજા 4 ફૂટ ખોલી તાપી નદીમાં 98,739 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ ઉપરવાસમાંથી 1,27,000 ક્યુસેક જેટલું પાણી આવી રહ્યું છે. બીજી તરફ ડેમના સત્તાધીશો દ્વારા રૂલ લેવલ મેન્ટેન કરવા માટે ડેમના દરવાજા ખોલી તાપી નદીમાં પાણી છોડવામાં આવતાની સાથે જ તાપી નદીના જે કાંઠા વિસ્તારના જે ગામો છે તેને સાવચેતીના ભાગરૂપે હાલ એલર્ટ કરી દેવામાં આવ્યા છે.
જી, આભાર આપના તમામ માહિતી બદલ.